લીંબડી ખાતે આજરોજ જન્માષ્ટમી અંતર્ગત મહારથયાત્રા નીકળી હતી, જેમાં વાત કરવામાં આવે હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. ગોકુળ આઠમ એટલે કે ભગવાન કૃષ્ણનો જન્મદિવસ, ત્યારે આ દિવસે લીંબડી શહેરમાં બકુલભાઈ ખાખીના માર્ગદર્શન હેઠળ બહોળી સંખ્યામાં અલગ અલગ ફ્લોટ સાથે મહાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજરોજ આ મહાયાત્રા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 150 ઉપર અલગ અલગ કૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવી હતી. ત્યારે આ નિહાળવા માટે લીંબડી શહેરની પ્રજા પડી હતી. ત્યારે આ કાર્યક્રમમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના મુખ્ય નેતા એવા પ્રવીણભાઈ તોગડિયા પણ હાજર રહ્યા હતા. ત્યારે આ યાત્રાની શરૂઆત લીંબડી દલવાડી સમાજની વાડી ખાતેથી થઈ હતી અને લીંબડીના અનેકો વિસ્તારમાં આ યાત્રા નીકળી હતી. તેમજ આ યાત્રામાં અલગ અલગ પ્રકારના સ્ટન્ટ સહિત લોકોના દેખાડવામાં આવ્યા. આ સંપૂર્ણ યાત્રા દરમિયાન પ્રવીણભાઈ સહિતના કાર્યકરો તેમજ આગેવાનો, મહિલા મંડળ, યુવા મંડળ તેમજ સામાજિક મંડળ સહિતના હાજર રહ્યા હતા. યાત્રાનું સમાપન મોટા મંદિર ખાતે કરવામાં આવી હતું. ત્યારે આ યાત્રાનું કવરેજ લીંબડીના તમામ પત્રકાર દ્વારા કરવામાં આવે છે અને આ કવરેજમાં એકતા શું છે તે દેખાડવામાં આવે છે. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.